અમદાવાદમાં રથયાત્રા બાદ હત્યાની ગંભીર ઘટના સામે આવી છે. નવા વાડજમાં એક પુત્રને પિતાએ નશાની લતથી દૂર રહેવાનું કહેતા ગુસ્સામાં આવીને દીકરાએ પિતાને ચપ્પુના ઘા ઝીંકી મોતને ઘાટ ઉતાર્યા. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, નવા વાડજ રામપ્રતાપ નગર સોસાયટીમાં દુર્ગારામ ઉપમારામ દાના ચણાની દુકાન ચલાવે છે. તેમના પરિવારમાં પત્ની જાનકીબેન, પુત્રી લતા અને તરુણા ઉપરાંત બે પુત્ર દિલીપ અને નિખિલ છે. પુત્ર દિલીપ જયપુરમાં મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરતો હતો. જોકે અભ્યાસમાં રુચિ ન હોવાથી તે અભ્યાસ અધૂરો મૂકી આવી ગયો હતો અને તે હાલમાં જયંબે ગૃહ ઉદ્યોગમાં નોકરીએ લાગ્યો હતો. નાનો પુત્ર નિખિલ ગાંધીનગર યુનિવર્સિટીમાં બીબીએમાં અભ્યાસ કરે છે. પિતાએ નશો છોડવાનું કહેતા પુત્રએ ચાકુ વડે હુમલો કર્યો. દિલીપને નશાની આદત હોવાથી વારંવાર પિતા દુર્ગારામ પાસે પૈસા માંગતો હતો. જોકે દુર્ગારામે પૈસા આપવાનો ઇનકાર કરતા બંને પિતા પુત્ર વચ્ચે બોલાચાલી થઈ હતી. દિલીપ પોતાની પાસે ચપ્પુ રાખીને પિતાની બાજુમાં સૂઈ ગયો હતો અને ગઈકાલે વહેલી સવારે 5 વાગ્યે દિલીપે ભર નિંદ્રામાં સૂતેલા પિતા દુર્ગારામ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. પરિવાર ઉઠી જતા બહેન પર પણ હુમલો કર્યો. દિલીપે પિતા દુર્ગારામના શરીર પર ચપ્પુ વડે અનેક ઘા માર્યા હતા. પિતાએ બૂમાબૂમ કરતા પરિવારના સભ્યો ઉઠી ગયા હતા. દિલીપે પોતાની બહેન તરુણા પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો. દિલીપને પકડવા માટે તાત્કાલિક નાનો ભાઈ નિખિલ અને પિતરાઈ ભાઈ દેવેન્દ્ર દોડ્યા હતા. તેઓએ દિલીપને એક ઘરમાં બેસાડી 108 એમ્બ્યુલન્સને કોલ કર્યો હતો. 108 એમ્બ્યુલન્સના મેડિકલ સ્ટાફે દુર્ગારામને મૃત જાહેર કર્યા હતા, જ્યારે બહેન તરુણાને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં વાડજ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. વાડજ પોલીસે પિતાના હત્યારા દિલીપની ધરપકડ કરી છે. દિલીપ વિરુદ્ધ પિતાની હત્યાનો ગુનો નોંધી કેસની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Mukesh Chunara, Street News, Ahmedabad.
આમાં નવા વાડજ નિર્ણયનગરની બાજુમાં જે રામપ્રતાપનગર સોસાયટી છે, તેમાં દુર્ગારામ ઉગમારામ જે સિંગ ચણાની દુકાન ધરાવે છે, તે દુકાનમાં એ પોતાનું કામ પરવારીને સાંજના 10:30 વાગ્યાની આસપાસ જમી અને ત્યાં ઉપર સુવા માટે ગયેલા હતા. એમના પરિવારની અંદર એમના પત્ની જમકુબેન અને બે દીકરી છે, લતાબેન અને તરુણાબેન, અને બે દીકરા દિલીપભાઈ, જે જયપુર ખાતે મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલ, પરંતુ તેની પોતાની અભ્યાસમાં રુચિ નહીં લાગેલ હોય તો કોઈપણ કારણસર એનો અભ્યાસ પૂર્ણ થયેલ નથી અને તે અહીંયા કોઈપણ પ્રકારની બેકારી જીવન જીવતો હતો. અને લાસ્ટ છેલ્લા 15-20 દિવસથી તેમને એક અહીંયા જયંબે ગૃહ ઉદ્યોગ છે, એમાં એક ખાનગી નોકરીની શરૂઆત કરેલી હતી. અને એમનો સૌથી નાનો દીકરો જે નિખિલભાઈ જે છે એ બીબીએના સેકન્ડ સેમિસ્ટરમાં ગાંધીનગર યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરે છે. આ કામે જે અવારનવાર એમને પોતાને થોડીક નશાયુક્ત હાલતમાં પૈસાની જરૂરિયાત હોય અને વાપરવાની વધારે રુચિ ધરાવતો હોય, એના પિતાજી સાથે પૈસાની માંગણી અવારનવાર કરતો હોય, પિતાજી એમને ઠપકો આપતા, તો આમને એના પિતાજી પ્રત્યે રોષ ઊભો થયેલો હોય દિલીપભાઈને, એટલે દિલીપભાઈએ એના તીક્ષ્ણ હથિયાર ચપ્પુ જે છે એ મારવાની તૈયારી ધારણ કરી અને પિતાજીની બાજુમાં ઉપરના માળે ઘરમાં સૂઈ ગયેલ હતા. અને સવારના 5એક વાગ્યાના સુમારે 27/6/2000 દિવસે, રથયાત્રાના દિવસે એ પિતાજીને ઊંઘની હાલતમાં જ એમને તીક્ષ્ણ હથિયાર છરી વડે હુમલો કરી અને છાતીના ભાગે જમણી બાજુ તેમજ હાથ ઉપર, પીઠના પાછળના ભાગે, શરીરના જુદા જુદા ભાગ ઉપર હુમલો કરી અને આમાં ચીસાચીસને બૂમ થતાં બાજુના જ રૂમમાં સૂતેલ એમના દીકરી તરુણાબેન તથા લતાબેન આવી ગયેલા. આ તરુણાબેનને પણ એના ઉપર એના મારી નાખવાના ઈરાદે એના ઉપર પણ હુમલો કરી અને એના ડાબી બાજુના ભાગે ભ્રમરની બાજુમાંથી જ એક તીક્ષ્ણ હથિયાર ચપ્પુ મારી દેતા અને પછી એને કાઢવા જતાં એમનું હેન્ડલ તૂટી ગયેલું હતું અને એ હેન્ડલ ત્યાં સ્થળ ઉપરથી મળી આવેલું હતું. આ બૂમાબૂમ થતાં નિખિલભાઈ અને એના બીજા પિતરાઈ ભાઈ દેવેન્દ્ર જે બહારથી રાજસ્થાનથી આવેલા હતા એ તાત્કાલિક ઉપર ગયેલા અને આ દિલીપ આરોપી જે છે એને હસ્તગત કરી અને ત્યાં ઊભા રાખેલા હતા અને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને જાણ કરેલ. 108વાળાએ ચેક કરી અને એમને મૃત જાહેર કરેલા હતા અને પોલીસને પછી સંપર્ક કરેલો. તાત્કાલિક પોલીસ સ્થળ ઉપર પહોંચી જઈ પીસીઆરવાળા, અને પીસીઆરવાળાએ એમના જે આરોપી દિલીપભાઈને એમને હસ્તગત કરી અને પોલીસ સ્ટેશન લાવેલા હતા. અને આ કામના ફરિયાદી નિખિલભાઈ જે છે એ આરોપી દિલીપના નાના ભાઈ છે અને એક જ પરિવારના સભ્યોમાં ફક્ત પૈસા એક નાની માંગણી કરતા હોય અને પિતાજી એક મધ્યમ પરિવારમાંથી આવતા હોય અને માંગણી પૂરી નહીં કરતા એમના પ્રત્યે રોષ આવી જતા તેના વડે છરી વડે હુમલો કરી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. આ બાબતે એફએસએલ તેમજ ફિંગરપ્રિન્ટ તેમજ અન્ય જે ફોરેન્સિક નિષ્ણાંતની મદદ લઈ અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરેલ છે.